બાયો આવી એટલે કટલું અમુક કરવું પડે, નકર ગાયો માં આયા એડા બેડા ખાઈ ગઈ માં આઈ.
આ ગઈ શું કરો?
ઓય ઓય ઓય,
શું કહો, બોલો.
અરે યાર, આ ગાયો પેજો એટલે કટલું અમુક કરવું પડે યાર.
ઓહો ઓહો, કામ તો પડે.
જો હેડે,
તો એને ખેતરમાં જતો હતો.
ચમ ખેતરમાં હેડે અત્યારે?
એ તમને ખબર તો ઘઉં આયા હી.
ઓહો લે, આ ઘઉં તો આય પણ મોટવા જવું પડે નહીં ખરા તડકે હેડે યાર.
ઓહો. ઓહો, શું કરવાનું તાર?
હું એ યાર આ જોજો કટલું બધું પડે, આ કેશે બેસી આ ગાય અંદર બેસજો હી. હા, એટલે કટલું બનાવું.
હા, ચલો.
હા પંતી નીચે હેડે યાર, રસ્તો ભૂલી ગયા કહું.
હા યાર, ઓહો, બીજો રસ્તો.
ના તાન યાર,
હેડો, આવું હોય તો તમારે ખેતરમાં.
ના ના જતા આવ યાર, અમારે જુઓ તો ખરી યાર કેટલું કોમ હોય યાર.
હેડો કા.
ના ના જતા આવ તમે યાર.
હા હા, હેડો.
હાય, કેટલું કોમ. હા, આ કોણ ચોરી આવ્યો? તો કટલું તો થઈ ગયું કમ્પ્લીટ. હવે મને જોઈ લેવા દે, મસ્ત લેવા દે. જોરદાર બની ગયું હોય યાર, કટલું તો બનાવી દીધું તમે. જોવા દે મને. અહીંયા તો ભણાય આય આઈ ગયું યાર, કમ્પ્લીટ થઈ ગયો. રિક્ષા આવે એવું રાખવું પડે, રિક્ષા રિક્ષા કટલું બનાવવું પડે છે. આટલો ભૂખ કરવા દે હતા તો મને. હા, થાક લાગ્યો. પાણી બોણી પીવા દે મને હવે.
ખેતરમાં જવું પડશે, નકર પેલા મહિડા ઘઉં બગાડશે.
એ કોંતી ચો હેડ્યો?
ખેતરમાં.
<laughs> એ શેતરનો ખોમ આપણને ના સોંપતો લે.
ઓહો ઓહો, ના સુભી.
વાહ, માર્કેટમાં નીકળતા ને એટલે વગર દિવાળી ધમાકા થતા, ખબર હતી ને?
ઓહો ઓહો, થતા.
એ જૂનો વટ લાવવો હોય તો લાવીએ આપણે.
ઓહો, જૂનો વટ તો લાવવો જ પડશે હવે.
એમ તો પાવ પી પી હું હાવખે નહીં આવ્યો. હજી મામા તાકાત આ બંકો જૂનો વટ લાવી શકશે,
ઓહો ઓહો ઓહો, લાવવો જ પડશે વટ તો.
તે લાવવો જ પડશે.
ઓહો
હવે આપણે બે કોઈ નહીં ગોઠવાનું. આપણને આપણે બે વટ નહીં રાખતા ને એટલે તો આખું ગામ આપણને કેવું કરવા માંડ્યું ખબર હે? આપણને બે ને આપણે બે ભાઈબંધી જુદા કરી બધા,
ઓહો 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 ઓહો, એ જ કરી.
એટલે આપણે હવે જૂનો વટ લાવવો પડશે.
ઓહો, લાવવો જ પડશે.
પ્રોગ્રામ પ્રોગ્રામ નહીં કર્યો?
શિયાળો આવે તો આપણને શું લેવા દેવા.
અલે આ ગલભાઈ કર્યો તો ખબર હે પ્રોગ્રામ?
ઓહો
આપણે બે પીન બગાડી તું બધું યાર, પડી રહ્યા તા પીન, ખબર?
ઓહો ઓહો, પડી રહ્યા હતા અભી.
આપણે બેઠક કરીએ, ગટુજી બટુજી વાઘાઈ વાઘાઈ કહીએ, ગટુજી બટુજી તમે ખેતરમાં જઈને આવો, ગટુજી બટુજી ભેગા કરીએ આપણે, અમે બધા કહીએ બે આપણો પ્રોગ્રામ.
હા, હું તો તૈયાર જ છું. હો હો, બેઠક ગમાડી.
હવ જો તને ખેતરમાં જઈને જલ્દી આવજો પા.
હા હા, જલ્દી આવું.
ફોનથી તો કઈ ના આવ્યો. આજ તો બેઠક જમાવીને વાઘાઈ વાઘાઈ કહું તો આજ તો બેઠક જમાડો ને પ્રોગ્રામ રાતે કરો, ડીજે બીજે બધું રખાવવું અને આજ તો મજા આવશે યાર, મજા આવી જશે. બધું ડીજે બીજે બધું રખાવવું. અને જુઓ, એ બેઠક ના જમાડી તો ઘેરે નહીં જવું, ખાવું નહીં કે પીવું એ નહીં. એ મારી તો એમાં ખબર નહીં, દારૂ તો એવો મંગાવું ને કડક, થોડુંક પીવું ને તોય ચડી જાય. મંગાવો જ છે રાતે આજ કરીને તો પ્રોગ્રામ. યાર શિયાળાની રાત હશે, નાચવાની કી મજા આવશે યાર, મજા આવી જશે નાચવાની. શું એવું નાચું, આજ તો માહોલ ગરમ કરી નાખું. અને નાસ્તાનું એ કહું, નાસ્તો રાખજો યાર, જવું જ પડશે ને. પૈસા પૈસા આલવા, આપણે તો મફત જ ખાવું ને. બરોબર, મફત જ ખાવાનું આપણે તો. આ જુદી જો આપણે તમે પૈસાથી ખાધું હોય, પૈસાથી ખાવાનું જ નહીં. પણ આજ તો મજા આવશે હો યાર. પ્રોગ્રામ રાખીએ ને તો શિયાળાની રાતનું નાચવાની મજા આવે યાર. નાચવાનું નાચવાનું ડીજે મંગાવશે ને તો અમે કોનથી બે નાચશું, બૂમ પડાવશું પછી. હવે ફટાફટ જવા દે તને વાઘઈ બાઘઈ કહું તો બેઠક જમાવો, હજી પાછું બધાને બોલાવા જવું પડશે. તો આવી ગયો, ફટાફટ જઈને વાઘઈના ઘેર બેઠક જમાડું, આજ તો મજા આવશે.
યાર આજ તો કટલું બધું
વાઘઈ શું કરો?
ભલે અલે એ થાક્યું યાર, હાલ જ યાર કટલું બધું યાર. હું તો
શિયાળો આવ્યો, પ્રોગ્રામ પ્રોગ્રામ નહીં કરો?
પ્રોગ્રામ હો આપણે તો રાજી.
રાજી બેઠક જમાડીએ
હો હવે તે બધાને બોલાય તો,
આપણે તો બોલાવીએ, તાર બોલાવા તૈયાર હું તો.
હવે બોલાય તો
હો ડીજે બીજે લાવજો હો બા,
બીજે રાખવું પડશે ભાવ.
રાખવું જ પડશે ને તાર.
હું વાત કરો યાર, બીજે આ અહીંયા ત્યાં રાખી લેવું તો.
હારું, અને તમે ખાટલા બાટલા ઢાળો, હું બધા બોલાવતા આવું.
હા રેડો. અલ્યા પ્રોગ્રામની તો મારે ઈચ્છા હતી, પ્રોગ્રામ તો થઈ જા. ખાટલા બાટલા તૈયારી કરવો પડશે હવે, બધા આવશે હાલ તો જવા. ખાટલા આમાં કરી દેવા દેવા પથ્થર હોય. હા
એ ગલપા, પેલા વાઘઈના ઘેર જો
હું આ હું હતી ચિકન
બેઠક જમાડવાની છે પ્રોગ્રામની.
હની બેઠક તે બે બે તરગાટ કરો તમે બધા વાઘાઈ તું ગામમાં બધા.
જો તમે, હું ગટુમ બોલીને આવું.
હા, દસ ફટ ફટ બોલાઈ નાખ્યું. હું પોકું કર.
હારું
વળી હાની મિટિંગો રાખી વળી આખો દાડી મીટિંગ મીટિંગ જવા દે અને મીટિંગ રાખી પૂછવા દે.
ચાલે છે ને, તમારા ઘેર જ જતો તો. ચમ? પેલા વાઘઈના ઘેર મીટિંગ કોક કરીએ એની આપણા શિયાળામાં પ્રોગ્રામ કરીએ ને. હા, ડીજે બીજે બધું એની એના માટે તમે કામ તૈયાર જ હોય. હેડો તો પીના જતા તમે બે કોનથી બે નક પેલા ગરબાના પ્રોગ્રામ રાખે છે ને, એમાં પીન આડા પડે છે પેલા બાણિયા. ના ના પીવું આ વખત તો ના પીવાય યાર. સાચું કે તું.
તમે આજે આ બધી મિટિંગો રાખો
અને યાર શિયાળાની મીટિંગ રાખવી પડે, પડતો રાખી હતી યાર. તમે યાર ગરબા નથી રાખી
મેં રાખી પેલો પી પી ક્યું કરી યાર. એક પેલો કોણથી પીના અને એક પેલો ચેલો ચેના એ યાર પી પી
હોય તો પણ પીવા ના મળે.
ના મળે પીસીને જો ભાત તમારો તમે રાખો ગમે તે રાખો પૂરું પૂર નાખી.
મારે હું લેવા દેવા,
હું હજુ પછી પી પીને તરગારો કરશી તો
હું તો યાર ડીજે રાખું, મારે હું લેવા દેવા, હું તો ડીજે રાખે તો
આજે અત્યારે મીટિંગ કરી કહી દેવું જ કહી દેજે ચોખા થતું
એ તો હું કહી દઈએ, પીતા બીતા નહીં,
હા
બરોબર ને ગરબા?
આવો કહી દેજે બા ફાઇનલી ના
હા હા
આ આયા વાઘઈ ગટુ.
હા ગટેજી,
કોનથી તો આવે, ખેતરમાં જતો તો કોનથી આવે આવે હમણાં.
કોંતી ખેતરમાં જતો હતો? હવે કોંતી તો આવી જાય એમ તો. જો એક વાત કર તમને ચોખ્ખી, ચાલ આપા ને શાંતિથી પ્રોગ્રામ કરવાનો, ઉભાળ બુબાળો નહીં કરવાનો પાવ.
હા, આપણે હોબાળો નહીં કરીએ.
હા પાવ હરખું નાચવાનું હોય યાર.
અને
પાવડી એ અર્જન પોણી લા યાર, પોણી યાર જલ્દી હોય.
આલો પેલા ગલપાન હું કઈ પીવું.
ના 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 હાલો યાર હું તો પીના આવ્યો તો
બે બે જા.
લો બધા.
ના જલ્દી
હા, ગઈ આલો.
મેં તો યાર હમણાં જ પીધું. મેલ દે મેલ થાય. મને કોણથી ચો ગયો તો લ્યા?
આયા કોનથી
તો ખેતરમાં જવું
અલે ખેતરમાં જવાતું હોય?
ચો રે તો આટલી બધી વાત ચમ કરી?
એ તો મેં ગોઠવ્યું જ છે ને આ બધું તો.
એટલે તે ગોઠવી એટલે તરકારા કરવાનું તાર તું મારા માટે આવી લે અરે શેતન જોવા માટે જ તારી યાદ ને હવે બે બે એ કાલે બે આમ બે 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 આમ સોનું માનું બે મને
એ તો રાખ્યું આપણે.
કોણથી કેમ વાર કરી આપી?
અરે મોડું થઈ ગયું ખેતરમાં.
મોટો ફિકર નતો, સગવડ નતો યાર. એટલે હોમ થિયેટર કહેવાય ને એ જ રાખ્યું.
એ એ એ હોમ થિયેટર કહેવાય મૂર્ખા, તારા ઘરમાં પડી મારે હો રાખવાની તાન
એવું હોમ થિયેટર કહેવાય? એટલે મને તો લાગે હોમ થિયેટર કહેવાય.
યાર રાખી ઘરમાં ભાઈ ભૂલી જાય કહું તો ચોરી કરીને લાવ્યો તું.
ના યાર યાર ના, ચોરી કરીને તો ના લાવું યાર. ચોરી કરીને લવાય?
એમ તો વાઘઈ ચોરી ના કરીએ કદી.
તાર વાઘે કદી ચોરી કરી?
ના સર,
તાર વાઘે કદી ચોરી ના કરી.
આ કોંતી જેવા વીસ રૂપિયાનો થેલી ચોરી કરી લાવી ચોકથી કોકનું તાર પાંચ હોય
કોણથી તો મોટા મોટો ગુંડો બધા ચોરી કરે.
એટલા ગરબા ના કહેવાય યાર, આવું ના કહેવાય.
તું એ તું એ મજા આવી વીસ રૂપિયા વાળી હોય ના સોનું માનું
આ બે હરખા
યાર કાચી બાવળિયા
વીસ વીસ ટકા
વીસ વીસ ટકા.
વીસની પોટલી ના.
હા, સાચી વાત.
ચાલે યાર અમને.
ચાલો, વાંધો નહીં.
પ્રોગ્રામ તો રાખીશું.
અલે પ્રોગ્રામ તો આ ગરબાએ પેલી વખત પોર કર્યો તો પ્રોગ્રામ, એટલે આપણે કરીએ. એ ગરબા હું મૂકી દઉં, ગરબા કરી નાખી.
એટલે ગરબાનું ઘર ખ્યાલ બધું તો કઈ વાર કરી દે અમારે કરવાનું
એટલે મને કઈ પૂંચી ખાવાય નહીં ને,
એ તારા ઈ હોય યાર. આ બધા ત્રણ ભેગા થઈને કરી દે
એને કોઈ પૂંચી ખાવાય નહીં.
એ તઈને ફૂંકાની અને એ ગતું
મારે તો હું કરી દઉં, એ તો કીધું નહીં, એ ભેગા કરીને હું કરી દઉં એ તો.
કરી દેતા યાર.
તાન તમારી યાર ચો આવું કહેવાના આપો છો? મેં કર્યું હોય ને યાર.
એટલે પણ યાર ઈવને પેલી વખત એટલા રાખ્યા હતા એટલે મેં કીધું તું યાર.
ના, એ તો તમારી સાચી વાત છે. કલ્પા કરી દે તને
વાહ ભાઈ, જો હાથ નાસ્તા પોણી રાખજો ને આ બાવળિયામાં બીજો તારી ભાઈ બેન તઈને તની વાત છે.
શું બાવળે દિશમ હંતારે એવા યાર.
એ ગરબા હમી રીતે બોલો, એટલે અમે કોઈ એવા નહીં.
એટલે મારા એટલે મારા વખત નતું કર્યું નતું કર્યું નતું કર્યું
હા,
ના એ યાર કલ્પા બંધ થઈ યાર, લડવા નહીં આયા આપણે યાર.
યાર. આ તો કર્યું એમ કહું યાર.
પણ યાર ગરબા ઊંધું ઊંધું બોલી એ બંધ છે ને.
ના યાર, કે નહીં, તમે બંધ થઈ યાર, લડવા નહીં આયા આપણે.
યાર હંતારી હંતારીને આવતો રહી ને કદી દોડાય હમણાં
આપણે ને સુખ શાંતિ પ્રોગ્રામ કરા.
હા, સુખ શાંતિ પટાઈ દેવાનો પ્રોગ્રામ આપણે, બરોબર ને?
અને પેલી વખત ઘરના ગરબા પેલું પ્રોગ્રામ રાખે તો બહાર એમ પડે.
બે ને બે
હા, ત્યાં તો ચો પડતો હતો, ત્યાં તો ત્યાં તો કોટમ પડ્યો તો યાર.
પછી ગાઢવાના છેલ્લા આપણે
તાન
આ પીતો બીતો ના ને આવી જાય બસ બટા
હું તો ના પીવું ગરબા.
ના પીવું, ના પીવું
રાતે ભાઈ
હંતારી નાખો. આ માણસો તો જુઓ, બે રાતના હો રાખજો બાવળિયા હું બે મળી ને અત્યારે રાખી દો થોડી વાર ઘેર મેકલો ને એટલી વાર તમે તૈયારી કરી દો.
એવું. હા યાર, હું તૈયારી કરી દઉં એટલી આમ નહીં, આટલા જ રાખું ને?
તાન થોડા કોઈ રાખો તમારે.
ના, આટલું જ છે ને.
હા
નહીં
કોણથી
ના વાત છે ના મજા.
એક વાત કહું,
શું કહો કે
આપણે કડક માલ મંગાવવાનું કર,
હો હો મંગાવી દઈએ.
મંગાઈ દઈએ. એ આટલો પીએ ને તો ચલાય ને એવું મંગાવી દઈએ.
ફૂલ. હો હો એવું જ મંગાવી દઈએ.
આજ તો બૂમ પડાવી દઈએ, માહોલ ગરમ કરી નાખ.
હા, માહોલ ગરમ
એટલે જ ગયા તા યાર તમે
હું તો ઈચ્છા કરીએ ગુસગુસ વાળો યાર.
એ તો અમારી વાત કરવાની વાત હતી.
વાત હતી.
ભૂસ ભૂસ કરતા હતા એવી વાતો.
જો દારૂ બારૂ મંગાતો ના, જો તને કહી દઉં કોણથી
હા હા, ના મંગ નથી, એ તો બીજી વાત હતી.
દારૂ નથી યાર, દારૂ ની નથી.
પી પીને આવે ને તો જો
દારૂ વચમાં આવે ને તો બે બે આય ખંચે.
વાહ વાહ,
એ ગટ્ટુ બોલવા નહીં એટલે તું અને બોલી.
એ બંધ થયો યાર.
તાન ભાઈ બોલતું અને તું બોલી.
તાર પ્રોગ્રામમાં તો દારૂ ના પીવા. આ વાઘાઈ ના ગલભા બોલી.
તો અમે ચો પીધો?
અમે એ અમે દારૂની વાતો કરી, અમે દારૂની વાતો કરી હોય તો કો.
ના યાર, મને ખબર હે યાર.
અમે નહીં કરી દારૂની વાતો, એમાં યાર આ બોલવા મોડે.
તાન ભાઈ બોલ બોલ કરી.
ના, એ બંધ થયો, હવે બંધ થયો.
એ એ એ એટલે બે સાહેબ બે ભેગા થઈને યુડાવો ને કે બે બે નીચે કઈ પટકે
પણ અમે તો આ ગટ્ટુ યાર વચમાં બોલે એટલે બોલે જ ને. હા, પેલી વખત તમે પીને આયા હતા એટલે સચ પડો તમે.
ગટુ બોલે એટલે બોલે ગટુ.
તે ચોખવટ કરીએ કે નહીં કરી? લે, અમે નહીં પીએ, કરી કે નહીં?
હા, ચોખવટ તો કરી. તમે બધા જવા, હું પ્રોગ્રામ કરવા ચાલુ કરી દઉં બધું યાર, લગાવી દઉં.
હરખું કરી દો,
હા, હરખું જ થાય યાર આપડે.
હા, ખૂબ આવું
હળો તાન.
ડોળા ના કાઢો.
હા હા,
ધોતી અંબાડી યાર તારું પેલા
તો કયો ભાવ યાર તો.
યાર યાર કઈ શીખતો નહીં.
તો યાર નીકળી જાય.
વાહ ભાઈ, હું તમને કહી દેવા પીને આવે ને
હા હા,
આ વસ્તુ બધું બટાંગ ગયું બંધ કરીને મેં દેવાનું યાર.
બંધ બંધ કરીને મેલ દેવાનું.
રવાના પછી રવાના નીકળો.
હો, પછી હેડો લાઈટ જઈ મૂકી દેવાનું.
લાઈટ જઈ કા પી પી ની યાર ડબ્બા કશી આવતી યાર કઈ
નહીં, જોરદાર આવડત છે કહું
કારણ પછી આરો જ યાર પી આવશે ને તો મને લાગે એવું પેલા વાત કરતા ને ગુસ્સું દારૂ લઈને જ આવતી તો પી
એવું. મને એવું જ લાગતું, પણ આપણે મુદ્દો ના કહેવાય યાર,
ના કહેવાય યાર. હું તો કરતો નહીં, કહી દઉં.
ના કહેવાય યાર, ખોટું લાગે પછી.
હા, તમે કરી નાખો તૈયારી, હું આવું.
સારું હેડો,
હમ.
લે છોકરા, ખાટલા બાટલા લઈ જાઓ. સાઈડ ખાટલા બાટલા કરી દે પટપટ. આ ખાટલો આટલો હોય મેં મને.